નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ વાસ્તુ જ્ઞાન મંદિરમાં. આજે આપણે શ્રીમદ ભાગવત ગીતાના 15 એવા દિવ્ય ઉપદેશોની ચર્ચા કરીશું, જે તમારા જીવનની દરેક પરેશાનીને દૂર કરીને તમને સુખ અને સફળતાના માર્ગે લઈ જશે. તો ચાલો જ્ઞાનની આ પવિત્ર યાત્રા શરૂ કરીએ.
એક વાતની ગેરંટી છે કે જે પણ વ્યક્તિ આ 15 શિક્ષાઓને વિડીયોના અંત સુધી પૂરા ધ્યાનથી સાંભળશે, તે પોતાની દરેક પરેશાની, પોતાના દરેક દુઃખ, પોતાની દરેક પીડાને આસાનીથી દૂર કરી દેશે. જીવનમાં તેને જે પણ જોઈએ તે ખૂબ સરળતાથી હાસિલ કરી લેશે. 1. જે થાય છે સારા માટે થાય છે. શ્રીમદ ભાગવત ગીતાની પહેલી શિક્ષા એ છે કે જે થાય છે સારા માટે થાય છે. જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારા માટે જ થશે. જો કે આ શિક્ષા સાંભળવામાં જેટલી સરળ છે, સમજવામાં એટલી જ મુશ્કેલ છે, કારણ કે જ્યારે પણ આપણી સાથે કંઈક ખોટું થાય છે, અન્યાય થાય છે કે આપણી જિંદગીમાં કોઈ દુઃખ આવી જાય છે, તો આખી દુનિયા જ ખોટી લાગવા લાગે છે, આ જિંદગી જ ખોટી લાગવા લાગે છે, દરેક વ્યક્તિ સ્વાર્થી લાગવા લાગે છે. એવું લાગે છે કે આપણી જિંદગીમાં હંમેશા આપણી સાથે ખરાબ જ થાય છે. તો ગીતાના આ ઉપદેશને કેવી રીતે સાચો માનીએ કે જે થાય છે સારા માટે થાય છે? જો કે સત્ય એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ આપણી જિંદગીમાંથી જાય છે તો તે આપણને લાયક અને મજબૂત ઇન્સાન બનાવે છે, અને જ્યારે કોઈ આપણો જ પોતાને આપણને ચોટ પહોંચાડે છે તો તે ચોટથી આપણી આંખો ખુલે છે કે આપણે કયા ઇન્સાન માટે મરી રહ્યા હતા જેને આપણી કોઈ કિંમત જ નથી. જેમ નાના બાળકને તેની માતા કડવી દવા પીવડાવે છે, તે કડવી દવા તેને બાળકને બિલકુલ પસંદ નથી આવતી, પણ તે જ કડવી દવા તેની બીમારીને ખતમ કરે છે. વાસ્તવિકતામાં દરેક વ્યક્તિ તેને જ સાચું માનીને જીવે છે જેટલી તેની સમજ છે કે જેટલું તેને બતાવવામાં કે સંભળાવવામાં આવે છે. પણ તમે ત્યાં સુધી કોઈનું સત્ય નથી સમજી શકતા જ્યાં સુધી આ જિંદગીમાં દુઃખ નથી આવતું. જ્યાં સુધી લોકોનો તમારી સાથે કામ નીકળે છે, સ્વાર્થ પૂરો થાય છે, ત્યાં સુધી દુનિયા તમારી સાથે બહુ સારી ચાલે છે. પણ જે દિવસે લોકોને તમારાથી ફાયદો મળવાનું બંધ થઈ જાય છે, ત્યારે તમને તેમનો અસલી ચહેરો દેખાય છે, જે તમને ખૂબ ઊંડી ચોટ પહોંચાડે છે. તમે અવારનવાર લોકોને એવો કહેતા સાંભળ્યા હશે કે આ વ્યક્તિ આવો નીકળશે મેં વિચાર્યું જ ન હતું, શું શું નથી કર્યું મેં આના માટે, આને મેં મારો પોતાનો માન્યો હતો, પણ આ આવો નીકળશે તેની મને કોઈ આશા ન હતી. વાસ્તવિકતામાં દરેક વ્યક્તિ નકાબ લગાવીને ફરે છે. તમે ત્યાં સુધી કોઈ વ્યક્તિની સચ્ચાઈ નથી જાણી શકતા જ્યાં સુધી તે તમારી સાથે ખરાબ વ્યવહાર નથી કરતો. એટલે જ કહેવાય છે કે જો કોઈ તમને ચોટ પહોંચાડે તો તે પણ તમારા માટે સારું જ હોય છે, કારણ કે આના કારણે જ તમે જિંદગીમાં લડતા શીખી શકો છો, જિંદગીમાં આગળ વધતા શીખી શકો છો. જે લોકો ખૂબ વધારે સુકૂનમાં રહે છે તેમની જિંદગીમાં જો સહેજ પણ દુઃખ આવે તો તેઓ તેને સહન નથી કરી શકતા. પણ જે ઇન્સાન દુઃખોથી લડતો આવ્યો છે, જેણે પોતાની જિંદગીમાં પોતાનાઓની ખરાબ વર્તણૂક સહન કરી છે, તેવા ઇન્સાનને જિંદગીના નાના મોટા દુઃખોથી કોઈ ફરક નથી પડતો. અને જે ઇન્સાન ચોટ નથી સહન કરતો તે ક્યારે મહાન ઇન્સાન નથી બની શકતો, તે ક્યારે કોઈ મોટી કામયાબી હાસિલ નથી કરી શકતો.
એટલે જિંદગીમાં જ્યારે તકલીફ આવે, પરેશાની આવે, ખરાબ સમય આવે, તો યાદ રાખજો કે તે ઈશ્વર તમારા માટે કંઈક સારું વિચારી રહ્યો છે, કે તમે જિંદગીની કોઈ મોટી મંઝિલ હાસિલ કરવાના છો.
શ્રીમદ ભાગવત ગીતાની બીજી શિક્ષા એ છે કે કોઈને વારંવાર માફ કરવું તમારી જિંદગી બરબાદ કરી દેશે. પાંડવોને કૌરવો વચ્ચે જે મહાભારતનું યુદ્ધ થયું, તેનું મૂળ કારણ એ જ હતું કે દુષ્ટ દુર્યોધન વારંવાર પાંડવોની સાથે ખોટું કરતો હતો અને યુધિષ્ઠિર તેને દરેક વખતે માફ કરી દેતો હતો, અને તેનું પરિણામ એ આવ્યું કે મહાભારત જેવો મહાસંગ્રામ થવું પડ્યો. ન જાણે કેટલી વાર દુર્યોધને પાંડવોને મારવાની કોશિશ કરી, પણ ત્યારબાદ પણ યુધિષ્ઠિર દુર્યોધનને માફ કરી દેતો હતો. જો આ જ ભૂલ તમે પણ તમારા જીવનમાં કરશો, જો તમે કોઈની મોટી મોટી ભૂલોને મફતમાં માફ કરી દેશો, તો તે તમને ચોટ પહોંચાડવી પોતાનો હક સમજી લે છે. તમે કોઈને જો એવું વિચારીને માફ કરો છો કે હવે તે બદલાઈ જશે, હવે તે સુધરી જશે, પણ તમારી માફી તેને વધુ બગાડી દે છે. તે તમારી સાથે વધુ ખોટું કરવા લાગે છે, કારણ કે જિંદગીમાં બહુ બધી ભૂલો એવી હોય છે જેની કોઈ માફી જ નથી હોતી. જો કોઈ તમારી સાથે વિશ્વાસઘાત કરે છે તો તેની કોઈ માફી નથી. જો કોઈ તમારી જિંદગી પર હુમલો કરે છે કે તમારા જીવનને ખૂબ ઊંડી ચોટ પહોંચાડે છે, તો આવા કર્મોની કોઈ માફી નથી હોતી. પણ જો તમે આવી વસ્તુઓ માટે પણ લોકોને માફ કરી દેશો, તો યાદ રાખજો, એક દિવસ તે તમારી માફી તમને ખૂબ મોટું નુકસાન પહોંચાડી શકે છે. ખરાબ લોકો સામે સચ્ચાઈ સાબિત ન કરો. શ્રીમદ ભાગવત ગીતાનો ત્રીજો ઉપદેશ એ છે કે જૂઠા અને ખોટા લોકોની સામે પોતાની અચ્છાઈ, સચ્ચાઈ સાબિત કરવાની કોઈ જરૂર નથી. તમે જોજો, આ દુનિયામાં સારા લોકોને જૂઠા લોકો કરતાં વધારે પરીક્ષા આપવી પડે છે, વધારે દુઃખ સહન કરવું પડે છે, કારણ કે આવા લોકો વારંવાર તમારી સચ્ચાઈનો પુરાવો માંગે છે. જો તમે સારા છો તો આ તમને સહન કરવું પડશે. જો તમે સારા છો તો અમારી વાત તમારે માનવી પડશે. જ્યારે દુર્યોધન અને શકુની પાંડવો સાથે છળ કરીને જુગાર રમી રહ્યા હતા, ત્યારે તે સમયે યુધિષ્ઠિર ચૂપચાપ સહન કરતો રહ્યો. તેમણે છળ કપટ કરીને પાંચેય ભાઈઓને જુગારમાં લગાવી દીધા. તેમની પત્ની દ્રૌપદીને પણ જુગાર પર લગાવી દીધી અને તે દુર્યોધન દ્રૌપદીનું ભરી સભામાં અપમાન કરવા લાગ્યો, તેને નગ્ન કરવાની કોશિશ કરવા લાગ્યો. પણ આ બધા પાંડવો ચૂપ રહીને બેસી રહ્યા, કારણ કે તેમને લાગ્યું કે અમારે તો ધર્મનું પાલન કરવું છે, આ સભામાં અમારા વડીલો બેઠા છે, અમારે તો સત્યનું પાલન કરવું છે. જે લોકો ફક્ત છળ કપટથી જીવી રહ્યા છે તેમની સામે કોઈ જરૂર નથી કે તમે સચ્ચાઈથી ચાલો, કે તેમને એ બતાવો કે તમે કેટલા મોટા ધર્માત્મા છો. સાચું બોલવું પુણ્ય ફક્ત ત્યારે જ હોય છે જ્યારે તેનાથી કોઈનું ભલું થાય, અને જૂઠું બોલવું પાપ ફક્ત ત્યારે જ હોય છે જ્યારે તેનાથી કોઈનું ખરાબ થાય. જો તમારા જૂઠથી લોકોની ભલાઈ થાય છે, કોઈનું દિલ ખુશ થાય છે, તો તે જૂઠ પાપ નહીં, પુણ્ય છે. પણ જો તમારા સત્યથી કોઈના દિલને ચોટ પહોંચે છે, તો તે સત્ય પુણ્ય નહીં, પાપ છે. એટલે જે ઇન્સાન તમારી સાથે ખોટું કરે છે, જે ઇન્સાન હંમેશા તમારી સાથે છળ કપટ કરે છે, તમને ધોખો આપે છે, તમને નુકસાન પહોંચાડે છે, એવા લોકોની સામે પોતાની સચ્ચાઈ સાબિત કરવાની તમને કોઈ જરૂર નથી.
ગીતાનો ચોથો ઉપદેશ એ છે કે દુષ્ટ ઇન્સાનની સાથે ભલે તમે જેટલી પણ ભલાઈ કરી લો, પણ તે હંમેશા તમને નુકસાન પહોંચાડશે.
એમ કહેવાય છે ને કે ખરાબ ઇન્સાન ક્યારેય પોતાની આદત, ફિતરતને છોડી નથી શકતો. જ્યારે તમને ખબર હોય કે સામેવાળો ઇન્સાન હંમેશા તમને દુઃખ પહોંચાડે છે, હંમેશા તમારી સાથે ખોટું કરે છે, અને તમે એવું વિચારો છો કે તે ભલે કેવું પણ ચાલે પણ મારે તો સારું જ ચાલવું છે, તો તમારી આ જ ભૂલ તમને ખૂબ દુઃખ આપે છે. જ્યારે તમારી સાથે કોઈ ખોટું ચાલે, તમને કોઈ જરૂર નથી તેની સાથે સારું ચાલવાની કે તેની સાથે ખરાબ ચાલવાની. બસ તમે તેનાથી દૂરી બનાવી લો. પણ તેમ છતાંય જો તમે તેની સાથે સારો વ્યવહાર કરતા રહેશો તો પીડા સિવાય તમને ક્યારેય કંઈ નહીં મળે. સહન કરશો તો દુનિયા તમને કચડી નાખશે. શ્રીમદ ભાગવત ગીતાનો પાંચમો ઉપદેશ છે કે જિંદગીમાં જો તમે હંમેશા સહન કરતા રહેશો તો આ દુનિયા એક દિવસ તમને મિટાવીને રાખી દેશે. આ દુનિયામાં ન સહન કરનારને સમજદાર નહીં પણ બેવકૂફ સમજવામાં આવે છે અથવા તો કાયર સમજવામાં આવે છે. જે ઇન્સાન પોતાના માટે અવાજ નથી ઉઠાવતો, જે ઇન્સાન પોતાના હક માટે લડાઈ નથી કરતો, પોતાની સાથે થતા ખોટા વ્યવહાર માટે તે ઊભો નથી થતો, તો આવા લોકોને દુનિયા કચડીને રાખી દે છે. અને જો તમને લાગે છે કે જો આપણે ચૂપચાપ સહન કરતા રહીશું તો લોકોની નજરમાં તમે સારા બની જશો, તો એવું ક્યારેય નથી થવાનું. કારણ કે હવે યુગ બદલાઈ ગયો છે, લોકો બદલાઈ ગયા છે. આજના યુગમાં જે જેટલું સહન કરે છે, લોકો તેને વધારે સહન કરવા માટે મજબૂર કરે છે. એટલે જ્યાં તમને લાગે કે તમારી સાથે ખોટું થઈ રહ્યું છે, તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે, સામેવાળો તમને તકલીફ પહોંચાડી રહ્યો છે, તો તે બહુ જરૂરી છે કે તમે તેનો વિરોધ કરો.
શ્રીમદ ભાગવત ગીતાનો છઠ્ઠો ઉપદેશ એ છે કે તમે દુઃખોથી ગભરાવાનું છોડી દો, કારણ કે દુઃખ અને સુખ દરેક ઇન્સાનના જીવનમાં હવામાનની જેમ આવે છે. તેનાથી કોઈ બચી નથી શકતું. દુઃખોથી પરેશાન થવાને બદલે ગીતાના આ જ્ઞાનને સમજવું જોઈએ કે આ સંસાર પરિવર્તનશીલ છે. જેમ સુખ હંમેશા નથી રહેતું, તેમ દુઃખ પણ હંમેશા નથી રહેવાનું. અહીં બધું બદલાતું રહે છે અને હંમેશા બદલાતું જ રહેશે. તો ચિંતા શાની? આ દુનિયામાં કોઈ નથી ટકી શક્યું. ન જાણે કેટલાય લોકો આ દુનિયામાં આવ્યા અને ચાલ્યા ગયા. આ સંસાર ચલાયમાન છે, અહીં કાંઈ પણ કાયમી હોય જ નથી શકતું. તો દુઃખ હોય કે સુખ, શું ફરક પડે છે? ન તમે સુખને રોકી શકો છો, ન દુઃખથી ભાગી શકો છો. બસ ગીતાના આ જ્ઞાનને સાંભળીને જીવનની સચ્ચાઈને સમજી શકો છો કે આ બધા પર તમારો કોઈ અંકુશ જ નથી. જે પણ સંસારમાં આવ્યું છે તે જવાનું જ છે. તો દુઃખી થવાથી અને રડવાથી સારું એ છે કે જિંદગીને ખુશ થઈને જીવવામાં આવે. અને ખુશ થવું દુઃખી થવા કરતાં હંમેશા સારો ઉપાય હોય છે. ખરાબ સંગત બરબાદી લાવે છે. શ્રીમદ ભાગવત ગીતાનો સાતમો ઉપદેશ એ છે કે સારો ઇન્સાન જો ખરાબ લોકોની સંગતમાં રહેશે તો એક દિવસ તે પણ બરબાદ થઈ જશે. મહાભારતનું એક પાત્ર છે કર્ણ, જે વાસ્તવિકતામાં પાંડવોનો મોટો ભાઈ હતો, પણ તેણે દુર્યોધન સાથે મિત્રતા કરી લીધી. જો કે તે દાનવીર હતો, ધર્મને જાણતો હતો, સત્યને સમજતો હતો, પણ તેમ છતાંય એક પાપી ઇન્સાનની સંગતમાં રહેવાના કારણે તેનો સર્વનાશ થઈ ગયો.
એમ જ એક સારો ઇન્સાન જ્યારે ખરાબ લોકોની સંગત કરે છે, તો ભલે તે પોતે કેટલોય સારો કેમ ન હોય, પણ તે ખોટા લોકોનું ખરાબ ફળ તેને પણ ભોગવવું પડે છે. તેમની સાથે રહેવાના કારણે તેની જિંદગી પણ બરબાદ થઈ જાય છે.
શ્રીમદ ભાગવત ગીતાની આઠમી શિક્ષા એ છે કે પ્રેમ અને ભાવનાઓના સંબંધો ફક્ત તેમની સાથે બનાવવા જોઈએ જેમને તમારા પ્રેમ અને ભાવનાઓની કદર હોય અને તેનું મૂલ્ય ખબર હોય. તમે તમારો પ્રેમ કોઈ એવા ઇન્સાન સાથે લગાવી લો છો જેને તમારા પ્રેમની કોઈ કદર નથી, તો ત્યાં તમારા દિલને ખૂબ દુઃખ મળે છે. જ્યારે તમે આવા કોઈ ઇન્સાનની ખૂબ વધારે કિંમત એટલે કે વેલ્યુ કરો છો જેને તમારી કોઈ કિંમત જ નથી, તો આંસુઓ સિવાય તમને ત્યાં કંઈ જ નથી મળતું. યાદ રાખજો, કોઈ ખોટા ઇન્સાન સાથે જોડાવા કરતાં સારું છે કે તમે એકલા જ રહો. તમે એકલા રહીને ક્યારેય એટલા દુઃખી નથી થઈ શકતા જેટલું એક ખોટા સંબંધમાં જોડાઈને તમને દુઃખ મળે છે. કોઈને પ્રેમ આપવું, કોઈને કિંમત આપવી ખોટું નથી, પણ જ્યારે તે પ્રેમ અને તમારી કિંમત આપવી તમને તકલીફ આપવા લાગે, તો આવા સંબંધમાંથી તમારું પાછળ હટી જવું જ તમારા માટે યોગ્ય રહે છે. સુખ દુઃખમાં સમાન રહેવું. શ્રીમદ ભાગવત ગીતાની નવમી શિક્ષા એ છે કે જે ઇન્સાન દુઃખમાં દુઃખી નથી થતો, સુખમાં સુખી નથી થતો, તે દુનિયાની દરેક સમસ્યાને પાર કરી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યો, સમઃ શત્રો ચ મિત્રે ચ તથા માનાવમાનયોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ સમઃ સંગ વિવર્જિતઃ. અર્થાત જે ઇન્સાન માન અપમાનમાં, દોસ્તી દુશ્મનીમાં, ઠંડી ગરમીમાં, સુખ દુઃખમાં ક્યારેય પરેશાન નથી થતો, હંમેશા સમાન રહે છે, તે જિંદગીની દરેક સમસ્યાઓમાંથી બહાર નીકળી જાય છે અને આવો વ્યક્તિ મને ખૂબ પ્રિય છે. જે લોકો નાની નાની વાત પર દુઃખી થઈ જાય છે, થોડીક ખુશી આવતા જ ફૂલવા લાગે છે, તેવા લોકોનું મન ખૂબ અશાંત અને બેચેન રહે છે. ખુદને ક્યારે એટલા હળવા ન બનાવવા જોઈએ કે નાનકડું દુઃખ આવીને તમને હલાવીને રાખી દે, કે નાનકડી ખુશી આવી જાય તો ઇન્સાનનું દિમાગ જ ઘૂમી જાય. આવા લોકો પર કોઈ વિશ્વાસ નથી કરતું. જ્યારે પણ જિંદગીમાં દુઃખ સુખ આવે તો એક સમજદાર ઇન્સાન તેનાથી ગભરાતો નથી, તેનાથી ડરતો નથી, પણ તે સમયની નિયતિ સમજીને શાંત રહે છે અને પોતાની સમસ્યાઓનું સમાધાન કરીને જિંદગીમાં આગળ વધે છે. એટલે જ શ્રી કૃષ્ણ અર્જુનને આ ઉપદેશ આપી રહ્યા છે કે તું સમતાને ધારણ કર, મનમાં સ્થિરતા લાવતા શીખ, કારણ કે જેના મનમાં સ્થિરતા આવી ગઈ તે દુનિયાના દરેક દુઃખથી પાર થઈ જાય છે.
શ્રીમદ ભાગવત ગીતાનો 10મો ઉપદેશ એ છે કે જે વ્યક્તિ પોતાના કર્તવ્ય, પોતાના કર્મને જ્ઞાન અને સમજ સાથે નથી કરતો, તેની જિંદગીમાં દુઃખ અને અસફળતા જ આવે છે. અર્જુન જ્યારે શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો કે યુદ્ધમાં આટલા લોકોની હત્યા કરવા કરતાં તો સારું છે કે હું સંન્યાસી બની જાઉં, ભિક્ષા માંગીને ખાઈશ, તો શ્રી કૃષ્ણ બોલ્યા કે તે તારો ધર્મ નથી, તે તારો કર્તવ્ય નથી. તું ક્ષત્રિય છે, તારો કર્મ છે કે ધર્મની રક્ષા માટે યુદ્ધ કરવું. અને આજે જ્યારે આ અધર્મીઓએ ધરતી પર આટલો અત્યાચાર અને પાપ ફેલાવી દીધો છે, તો તારું કર્તવ્ય એ છે કે તેમની સાથે યુદ્ધ કરીને તે પાપને સમાપ્ત કરવું.
એમ જ જે કામ તમારે નથી કરવાનું હોતું, તમે જો તે કામમાં લાગી જાઓ છો તો તમને તેમાં સફળતા નહીં પણ હારનો સામનો કરવો પડે છે. આ શિક્ષણ દરેક મનુષ્ય માટે છે કે આપણું કર્તવ્ય શું છે, આપણા માટે જિંદગીમાં શું સાચું છે તે જ આપણે કરવાનું છે. જે દુનિયા કરી રહી છે, હોઈ શકે છે કે તે તમારા માટે સાચું ન હોય, કારણ કે દરેક ઇન્સાનની મંજિલ અલગ છે અને દરેક ઇન્સાનના રસ્તા અલગ છે. એટલે તમે જિંદગીમાં જે પણ કર્મ કરો તે કર્મની પૂરી સમજ તમને જરૂર હોવી જોઈએ. ભાવના વિનાનું સમર્પણ વ્યર્થ છે. શ્રીમદ ભાગવત ગીતાનો 11મો ઉપદેશ એ છે, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનથી કહે છે કે જો કોઈ સાચા દિલથી મને ફૂલ ચઢાવી દે કે જળ ચઢાવે કે ફક્ત નમસ્કાર જ કરી દે તો તે મુજ સુધી પહોંચી જાય છે. અને જો કોઈ પ્રેમ વગર, ભાવ વગર મને સોનાના થાળ પણ ચઢાવે તો તે મને બિલકુલ પણ પસંદ નથી આવતા. જો મનમાં પ્રેમ નથી તો મંદિર પણ દુકાન બની જાય છે, અને જો મનમાં પ્રેમ છે તો દુકાન પણ મંદિર બની શકે છે. દેખાડો દુનિયા માટે ચાલે છે, પણ ઈશ્વર કહે છે મારી આગળ દેખાડો કરવાની કોઈ જરૂર નથી. મને ફક્ત કોઈ પ્રેમથી પોકારે તો હું દોડ્યો ચાલ્યો જાઉં છું. શ્રીમદ ભાગવત ગીતાનો 12મો ઉપદેશ એ છે, શ્રી કૃષ્ણ કહે છે કે જે પણ મુજમાં વિશ્વાસ રાખે છે તેની જિંદગીમાં જ્યારે પણ કોઈ મુશ્કેલ સમય આવે છે તો હું કોઈને કોઈ રૂપમાં આવીને તેની રક્ષા કરું છું. બસ કોઈ મારા પર વિશ્વાસ કરીને તો જુએ. જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું તો દુર્યોધને જોયું કે ભીષ્મ પિતામહ પાંચેય પાંડવોમાંથી કોઈને પણ મારી નથી રહ્યા. તો દુર્યોધન ભીષ્મ પિતામહ પાસે જઈને કહ્યું કે તમે યુદ્ધ તો અમારી તરફથી કરી રહ્યા છો, પણ તમારું મન પાંડવોથી જોડાયેલું છે. તમારા મનમાં સચ્ચાઈ નથી, તમે તમારા રાજાની વિજય નથી ઈચ્છતા. જ્યારે આવા કઠોર વચન ભીષ્મ પિતામહને કહ્યા તો તે ક્રોધથી ભરાઈ ગયા. તેમણે કહ્યું, મારી નિષ્ઠા હસ્તિનાપુર માટે છે અને તું મારી નિષ્ઠા પર શંકા કરે છે? મેં મારું આખું જીવન આ રાજ્ય માટે સમર્પિત કરી દીધું અને જો તને મારી નિષ્ઠા પર સંદેહ છે તો આજે હું પ્રતિજ્ઞા કરું છું કે કાલે સૂર્યાસ્ત થતા સુધીમાં યા તો અર્જુન નહીં રહે યા પછી ભીષ્મ નહીં રહે. જ્યારે આ પ્રતિજ્ઞાની વાત શ્રીકૃષ્ણને ખબર પડી તે ખૂબ પરેશાન થઈ ગયા, કારણ કે ભીષ્મ જે એકવાર પ્રતિજ્ઞા કરી લે તેને પૂરી જરૂર કરે છે. તેઓ આખા રાજમહેલમાં અર્જુનને શોધવા લાગ્યા અને તેમણે જોયું કે અર્જુન પોતાના કક્ષમાં આરામથી સૂઈ રહ્યો હતો. શ્રીકૃષ્ણે જઈને અર્જુનને નીંદમાંથી જગાડ્યો કે અર્જુન, તું આટલો આરામથી કેમ સૂઈ રહ્યો છે? તો અર્જુન બોલ્યો, હે કેશવ, આજે આખો દિવસ યુદ્ધ કરીને હું ખૂબ થાકી ગયો છું. વિચાર્યો થોડીવાર આરામ કરી લઉં, કાલે ફરી આખો દિવસ યુદ્ધ કરવું છે. શ્રીકૃષ્ણ બોલ્યા, તને ખબર નથી કે ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા કરી છે કે કાલે યા તો અર્જુન નહીં રહે યા ભીષ્મ નહીં રહે? તો અર્જુને કહ્યું, હે કેશવ, મને ભીષ્મ પિતામહની આ પ્રતિજ્ઞા વિશે સારી રીતે ખબર છે.
તો શ્રી કૃષ્ણ બોલ્યા કે જ્યારે તને સારી રીતે ખબર છે કે ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા કરી છે તારો વધ કરવાની, અને ત્યારબાદ પણ તું આટલું આરામથી કેવી રીતે સૂઈ રહ્યો છે? તો અર્જુન શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો કે હે કેશવ, જેના માટે સ્વયં તમે આટલા પરેશાન થઈને આમ તેમ ફરી રહ્યા છો, ત્યારબાદ પણ જો કોઈ ખુદ પોતાની ચિંતા કરે તો તે ઇન્સાન મૂર્ખ જ હશે. કારણ કે જ્યારે તમે મારી સાથે છો તો આવા એક તો શું, હજાર ભીષ્મ પણ મારી સામે ઊભા થઈ જાય તો તે બધા મળીને પણ મારું વાળ પણ વાંકું નહીં કરી શકે. અને અંતમાં એ જ થયું. તે દિવસે ભીષ્મ પિતામહનો વધ થયો અને અર્જુનની જીત થઈ. અહંકાર અને ક્રોધ સંબંધો તોડી નાખે છે. શ્રીમદ ભાગવત ગીતાની 13મી શિક્ષા એ છે કે અહંકારી અને ક્રોધી ઇન્સાન આખા ઘરને, દરેક સંબંધને, અહીં સુધી કે આખા દેશને પણ બરબાદ કરી શકે છે. કારણ કે એ ક્રોધી અને અહંકારી ઇન્સાનને પોતાના અહંકારને પૂરો કરવા સિવાય ન કોઈ ઇન્સાન દેખાય છે, ન કોઈની વાત સંભળાય છે. તે પોતાના અહંકારને જીતવા માટે પોતાના દરેક સંબંધને ખરાબ કરી દે છે, આખા પરિવારને બરબાદ કરી દે છે. એટલે જો કોઈ ખૂબ વધારે ક્રોધી અને અહંકારી ઇન્સાન પાસે કોઈ પદ, કોઈ સત્તા કે કોઈ શક્તિ આવી જાય છે, તો તેનાથી તે લોકોનું ભલો ઓછું પણ લોકોનું નુકસાન વધારે કરે છે. એટલે ધૃતરાષ્ટ્રે આટલા વર્ષો સુધી હસ્તિનાપુરનું રાજ કર્યું, પણ ક્યારેય કોઈનું ભલું ન કર્યું. દુર્યોધન જે તે રાજ્યનો યુવરાજ હતો, તેણે પણ ક્યારેય કોઈના ભલા વિશે ન વિચાર્યું, ફક્ત બધાનું નુકસાન કરતો રહ્યો, બસ પોતાના અહંકારની પૂર્તિ માટે. એટલે જ કોઈ પણ સંબંધ, કોઈ પરિવાર કે કોઈ પણ રાજ્ય ફક્ત પ્રેમથી ચાલી શકે છે, અહંકાર અને ક્રોધથી નહીં. જે સંબંધમાં અહંકાર અને ક્રોધ આવી જાય છે તે એક દિવસ તૂટી જાય છે, અને જે સંબંધમાં પ્રેમ રહે છે તે જિંદગીમાં ક્યારેય નથી તૂટતું.
પરમાત્મા સિવાય કોઈ પોતાનું નથી. શ્રીમદ ભાગવત ગીતાનો 14મો ઉપદેશ એ છે કે આ દુનિયામાં પરમાત્મા સિવાય કોઈને પોતાનો ન સમજો. અહીં કોઈ પોતાનું નથી, કારણ કે જ્યારે દુનિયાના બધા રસ્તા બંધ થઈ જાય છે તો ઈશ્વરની તરફ જવાનો રસ્તો હંમેશા ખુલ્લો રહે છે. જ્યારે જિંદગીમાં કોઈ દુઃખ આવે છે, ખરાબ સમય આવે છે, તો દુનિયા આપણો સાથ છોડી દે છે, પણ ભલે હજાર મુશ્કેલીઓ કેમ ન હોય, તે પરમાત્મા હંમેશા આપણો સાથ આપે છે. એટલે કહેવાય છે, જમાનો જ્યારે પણ મને મુશ્કેલીઓમાં નાખી દે છે, પણ મારો રબ હજાર રસ્તા કાઢી દે છે. કર્મોનું ફળ મળે જ છે. શ્રીમદ ભાગવદ્ ગીતાનો 15મો ઉપદેશ એ છે કે જે જેવું કર્મ કરશે તેને તેવું જ ફળ મળશે. હોઈ શકે છે ખરાબ કર્મ કરનારો થોડા દિવસ મજા કરી લે, પણ આજે નહીં તો કાલે તેને તેના ખરાબ કર્મોનું ફળ જરૂર મળશે. જે લોકો બીજાઓને રડાવીને, બીજાઓને ચોટ પહોંચાડીને, બીજાઓને દુઃખ આપીને ખુશ થાય છે, વિશ્વાસ રાખજો, એક દિવસ તેમને ખૂબ રડવું પડશે. ભલે તમે ઈશ્વરને માનો કે ન માનો, પણ એટલું પાકું છે કે જેણે જેવું કર્મ કર્યું છે તેને તેવું ફળ જરૂર મળે છે. કોઈને કોઈ રૂપમાં તે પીડા, તે દર્દ તેની જિંદગીમાં એક દિવસ જરૂર પાછું આવશે.
એટલે પાપ કર્મ કરનારા ઇન્સાનની થોડા દિવસની જીતને તમે એવું ન સમજી લેજો કે તે ખોટું કામ કરીને પણ મજાની જિંદગી જીવે છે. બસ ફક્ત થોડા સમયની વાત છે. જે દિવસે તેનો સમય બદલાશે, તેનું કરેલું દરેક કર્મ તેને ભોગવવું જ પડશે. કારણ કે ઇન્સાન ભલે જેટલી પણ ચતુરાઈ કરી લે, પોતાના કરેલા કર્મથી તે ક્યારેય ભાગી નથી શકતો. શ્રીમદ ભાગવત ગીતાની આ 15 શિક્ષાઓ જે પણ વ્યક્તિ રોજ સાંભળશે, સમજશે અને તેને પોતાની જિંદગીમાં અપનાવશે, વિશ્વાસ રાખજો, જિંદગીની દરેક જીત તેને હાંસિલ થશે અને જિંદગીના દરેક દુઃખને તે હસતા હસતા પાર કરી જશે.